कि जब हमारी पार्टी का चेहरा जो राहुल गांधी है प्रधानमंत्री पद के लिए, फिर ये कहाँ बात उठती है कि और कोई आएगा?
નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, રાજનીતિ હોય કે પછી ફિલ્મો હોય, યુટ્યુબ હોય કે પછી કોઈ ક્રિકેટ ટીમ હોય, એ વાત તો એકદમ ક્લિયર છે કે એક સાધારણ વ્યક્તિ ઓર્ગેનાઇઝેશનથી વધારે ઇન્ડિવિજ્યુઅલ સાથે વધારે જોડાય છે, મતલબ કે લોકો સાથે વધારે જોડાય છે. મતલબ કે જો દુનિયા કોઈ ક્રિકેટ ટીમના એક પ્લેયરની ફેન છે અને જો એ પ્લેયર નવા સિઝનમાં ટીમ બદલી નાખે છે, તો એના ફેન પણ એની પાછલી ટીમને ભૂલીને નવી ટીમને સપોર્ટ કરવા લાગે છે. એક પિક્ચર ગમે એટલી બકવાસ શું કામ ન હોય, જો આપણો ફેવરિટ હીરો એમાં છે તો આપણે જોવા માટે જઈએ જ છીએ. યુટ્યુબ કે ઇન્સ્ટા ઉપર પણ આપણને કોઈનું કામ પસંદ આવી જાય છે તો આપણે એ માણસને એટલો મોટો બનાવી દઈએ છીએ કે જેટલી મોટી કોઈ કંપની પણ નથી હોતી. મિત્રો, આ બધા ઉદાહરણ એટલા માટે આપી રહ્યો છું કારણ કે આપણો માણસોની નેચર જ આવી હોય છે કે આપણે એક ઓર્ગેનાઇઝેશનથી વધારે ઇન્ડિવિજ્યુઅલને, મતલબ કે આપણે લોકો સાથે વધારે કનેક્ટ કરીએ છીએ. આપણને જો માણસ સારો લાગી જાય તો આપણે એનાથી જોડાયેલી હરેક વસ્તુને ફોલો કરીએ છીએ. અને મિત્રો, આ જ વાત મોટા લેવલ ઉપર રાજનીતિ ઉપર પણ લાગુ થાય છે. બની શકે કે એવા કેટલા લોકો હશે જે એક પાર્ટીની રીતે બીજેપીને પસંદ નહીં કરતા હોય પણ મોદીના ફેન છે, તો મોદીના લીધે એ બીજેપીને વોટ આપીને આવી જાય છે. આ તાકાત હોય છે રાજનીતિમાં એક ચહેરાની, અને આ જ કારણ છે કે જનરલ ઇલેક્શન તો મૂકી દો, વધારે પૂરતી જગ્યા ઉપર બીજેપી લોકલ ઇલેક્શનમાં પણ મોદીજીના ચહેરા ઉપર ચૂંટણી લડી જાય છે. અને પાછલા 10 વર્ષોથી મોદીજીનો આ જ ચહેરો બીજેપીને ચૂંટણી ઉપર ચૂંટણી જીતાડતો આવ્યો છે. ઓપોઝિશન પાર્ટીઓને એટલી તો ખબર છે કે એમને બીજેપીને હરાવવું છે, મોદીને પદ ઉપરથી હટાવવું છે, પણ એમને હજી સુધી એ નથી ખબર કે જો મોદીને હરાવવો છે તો 2024માં મોદી સામે કોને ઉતારવો છે. કારણ કે મિત્રો, આ ઇન્ડિયા અલાયન્સમાં ઘણી બધી પાર્ટીઓ સાથે જ એ શરત ઉપર આવી છે કે કોઈ એક ચહેરાને પ્રોજેક્ટ કરવામાં નહીં આવે. આ બધાનો એમ છે કે પહેલાં તો આપણે બધા મળીને મોદીને હરાવશું, મોદીને હટાવશું, અને પછી જ્યારે બીજેપીની ડોલી ઉપડી જશે ત્યારે આપણે નક્કી કરશું કે પીએમની ગોળી ઉપર કોને બેસાડવું છે. કારણ કે હમણાં જો કોઈનું નામ એનાઉન્સ કરી નાખ્યો તો બધા ફ્યુચર PM નારાજ થઈને નારાજ ફૂફાની જેમ જાન આવવાથી પહેલાં જ ઘરે ચાલ્યા જશે. સાચે કહીએ તો આ મામલામાં મિત્રો, ઇન્ડિયા અલાયન્સના લોકો ખોટા પણ નથી, કારણ કે અહીંયા હરેક રિજનલ લીડર પોતાને ફ્યુચર PM માનીને બેઠો છે. એટલા માટે જો કોંગ્રેસ રાહુલ બાબાને પીએમનો ફેસ જણાવે છે તો મમતાજી નારાજ થઈ શકે છે. ટીએમસીવાળા જો મમતાજીને પીએમનો ચહેરો જણાવે છે તો કેજરીવાલ ખોટું માની શકે છે. હા, અને કેજરીવાલજી તો ભાઈ અમેરિકામાં જો રાષ્ટ્રપતિ ઘોષિત થઈ જાય છે તો એના ઉપર પણ નારાજ થઈ જાય છે કે આ લોકોએ મને શું કામ ઉમેદવાર ન બનાવ્યો. હવે તો બે બે રાજ્યોમાં એમની સરકાર છે, તો INDIA મતલબ કે એમાં આમનો હક તો બને જ છે ભાઈ.
અને આ એવી વાત છે જે ઇન્ડિયા અલાયન્સમાં બધા જાણે છે. એટલા માટે પાછલી વાર જ્યારે બેંગલુરુમાં જ્યારે એમની અલાયન્સના લોકો મળ્યા હતા તો મલ્લિકાર્જુન ખડગેએ એકદમ ક્લિયર કરી નાખ્યું હતું કે કોંગ્રેસ પાર્ટીની કોઈ પણ પોસ્ટમાં દિલચસ્પી નથી, એ પોતાની બાજુથી કોઈ ચહેરાને પ્રોજેક્ટ નહીં કરે. પણ મોદી સરનેમ મામલામાં સુપ્રીમ કોર્ટમાંથી રાહત મળતા જ કોંગ્રેસ ફરીવાર રાહુલ ગાંધીને પ્રધાનમંત્રી પદનો દાવેદાર બતાવવા લાગી.
कि जब हमारी पार्टी का चेहरा जो राहुल गांधी है प्रधानमंत्री पद के लिए, फिर ये कहाँ बात उठती है कि और कोई आएगा?
એક્સપર્ટોનું એમ પણ કહેવું છે કે રાહુલ ગાંધીને PM પદનો દાવેદાર બતાવવા કે ન બતાવવા ઉપર આની પાછળ કોંગ્રેસની પોતાની પણ મજબૂરી છે. અને આનો એક કારણ તો એ છે કે જે જે રાજ્યોમાં કોંગ્રેસ અને બીજેપી આમને સામનેની ટક્કરમાં છે, ત્યાં જો કોંગ્રેસને બીજેપીને હરાવવું છે, મતલબ કે જો મોદીને ટક્કર આપવી છે, તો એમને રાહુલ ગાંધીનું નામ તો લેવું જ પડશે. જનતાની વચ્ચે જઈને કહેવું જ પડશે કે રાહુલ ગાંધી જ ઓપ્શન છે. 2014 અને 19ની ચૂંટણીમાં બીજેપી અને કોંગ્રેસ 208 સીટો ઉપર સીધી ટક્કરમાં હતી અને આમાંથી મિત્રો 90% સીટો ઉપર કોંગ્રેસને હારનો સામનો કરવો પડ્યો હતો. હવે કોંગ્રેસને જો ઇન્ડિયા અલાયન્સમાં સૌથી મોટી પાર્ટી બનવું છે તો આ 208 સીટોમાંથી ઓછામાં ઓછી અડધી સીટો તો જીતવી જ પડશે અને આ સીટો ઉપર કોંગ્રેસ ત્યાર સુધી નથી જીતી શકતી જ્યાર સુધી રાહુલ ગાંધીને PM પદનો દાવેદાર ન બતાવે. અચ્છા, કોંગ્રેસની અંદર પણ ઘણા બધા એવા લોકો છે જેમને લાગે છે કે રાહુલ ગાંધીને હમણાંથી જ PM ફેસની રીતે પ્રોજેક્ટ કરવું જોઈએ. આ લોકોનું માનવું છે કે રાહુલ બાબાની ભારત જોડો યાત્રાના લીધે પાર્ટીને કર્ણાટક અને હિમાચલ જેવા સ્ટેટમાં મોટી જીત મળી છે. ભારત જોડો યાત્રામાં આટલા બધા લોકોનો આવવું પણ એ વાતનો પ્રૂફ હતો કે રાહુલ ગાંધીને મોટા લેવલ ઉપર લોકોનો સપોર્ટ મળી રહ્યો છે. મોદી સરનેમ મામલામાં સુપ્રીમ કોર્ટમાંથી રિલીવ મળ્યા બાદ રાહુલ ગાંધી વિનર બનીને ઉભર્યા છે. એવામાં મોમેન્ટમ રાહુલ ગાંધીની સાથે છે. આ જ ટાઈમ છે કે કોંગ્રેસ પાર્ટીને ખુલીને રાહુલ ગાંધીને બેક કરવું જોઈએ. આ લોકોનું એમ પણ માનવું છે કે 2019ની ચૂંટણીથી હમણાં સુધી એક લીડરની રીતે રાહુલ ગાંધીની ઇમેજમાં ઘણો ફરક આવ્યો છે. ભારત જોડો યાત્રાના માધ્યમથી સાબિત કરી ચૂક્યા છે કે હવે એ રજાઈમાંથી નીકળીને જમીન ઉપર આવીને રાજનીતિ કરવા માટે તૈયાર છે. મલ્લિકાર્જુન ખડગેને પાર્ટી અધ્યક્ષ બનાવીને ગાંધી પરિવારે એ પણ દેખાડી દીધું છે કે એ પાર્ટી ઉપર કબજો કરીને નથી રાખવા માંગતા. આજે સોશિયલ મીડિયા ઉપર પણ રાહુલ ગાંધીની પોસ્ટો કોઈ પણ નેતાથી વધારે વાયરલ થાય છે. આના સિવાય મણિપુરના હાલાત, નૂહમાં થયેલી હિંસાથી બીજેપી ઉપર એક દાગ પણ લાગ્યો છે. આ ઘટનાઓથી એ જ થયું છે જેના વિશે રાહુલ ગાંધી આટલા ટાઈમથી દાવો કરી રહ્યા હતા. એટલા માટે આ કોંગ્રેસના એક ગ્રુપનું માનવું છે કે રાહુલ ગાંધીને લઈને કોંગ્રેસને પોતાની ઝીઝક છોડવી જોઈએ અને ઇન્ડિયા અલાયન્સની બાકીની પાર્ટીઓને પણ રાહુલ ગાંધીના નામ ઉપર કન્વિન્સ કરવું જોઈએ. આખરે છોકરો 55 વર્ષનો યુવાન છે, જોશીલો છે, ગાંધી ખાનદાનથી છે, પગયાત્રાઓ કરે છે, મોહબ્બતની દુકાનો ચલાવે છે, પ્યાર મોહબ્બતનો શોરૂમ ખોલીને રાખ્યો છે. આજકાલ સંસદમાં સૂઈ પણ નથી જતો અને આંખ પણ ક્યાં મારે છે આજકાલ, છે કે નહીં? બીજો શું જોઈએ દુનિયાને? એની અંદર આખરે કમી શું છે અમારા છોકરામાં, જો ઇન્ડિયા અલાયન્સવાળા અમારા છોકરાનો રિશ્તો PM પદ માટે મંજૂર નથી કરી રહ્યા? અખિલેશથી લઈ અને મમતા સુધી, તેજસ્વીથી લઈ અને કેજરીવાલ સુધી, આ બધા તો પોતપોતાના રાજ્યોમાં સરકાર બનાવીને પોતાનો કલેજો ઠંડો કરતા રહેશે, પણ અમારા રાહુલ બાબાનો શું ભાઈ? એ ક્યાર સુધી ઇન્સ્ટા ઉપર રીલ બનાવવાવાળાના કામ આવતા રહેશે? એક મિનિટ હો ભાઈ, આ બધો હું નથી કહી રહ્યો, રાહુલ બાબાના ફેન્સની આત્મા બોલી રહી છે, આત્મા. પણ સિરિયસ વાત કરીએ તો રાહુલ ગાંધીને PM face બનાવવું કોંગ્રેસ માટે એટલું સરળ પણ નથી. આને તમે એવી રીતે સમજી શકો છો કે જ્યારે ઇન્ડિયા અલાયન્સ બન્યો અને એમાં કોંગ્રેસથી લઈ અને જેડીયુ, આરજેડી, મમતા બેનર્જીની ટીએમસી, કેજરીવાલની આમ આદમી પાર્ટી અને બધા લેફ્ટ દળ સાથે આવ્યા, એના પાછળ કારણ એ જ હતો કે આ બધાને સારી રીતે ખબર હતી કે એકલા એકલા આપણે બીજેપીને નહીં હરાવી શકીએ. અને આ અલાયન્સમાં જ્યારે અલગ અલગ પાર્ટીઓને જોડવામાં આવ્યો તો સૌથી પહેલાં એ જ વાતની અન્ડરસ્ટેન્ડિંગ બની હતી કે આપણે PM face project નહીં કરીએ. હવે PM ફેસને લઈને જ્યારે આ વાત એટલી ક્લિયર છે કે કોઈ પણ પાર્ટી પોતાની તરફથી કોઈ ચહેરો અનાઉન્સ નહીં કરે, આને જોઈને નથી લાગતું કે કોંગ્રેસ પાર્ટી પણ રાહુલ ગાંધીનું નામ આગળ કરીને બાકી લોકોને નારાજ કરવાનો ખતરો ક્યારે પણ નહીં ઉપાડે? કારણ કે જેવું અમે પહેલાં કહ્યું કે ગઠબંધનમાં સામેલ બધી પાર્ટીઓ સારી રીતે જાણે છે કે 400 જેટલી સીટો ઉપર એ બીજેપીને ત્યારે જ હટાવી શકે છે, બીજેપીને, મોદીને ત્યારે જ હરાવી શકે છે જ્યારે એ એક સાથે મળીને બીજેપીના સામે એક બરોબર ઉમેદવારને ઉતારે. એટલા માટે લાગતું નથી કે કોઈ પણ પાર્ટી PM પદની પોતાની ચૂલના ચાલતા પોતાને લુલ્લ સાબિત કરશે, છે કે નહીં? તો મિત્રો, તમને શું લાગે છે, 24માં મોદી સામે કોઈને ઉતારવામાં આવશે કે નહીં? તમારા હિસાબે કોણ છે જે મોદી સામે એકદમ બરોબર રીતે ટક્કરમાં લડી શકે છે 2024માં? તમારો જવાબ નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.